મર્દ કોને કહેવાય? ચાર પાંચના માથા વાઢી કાઢે એના મર્દ ના કહેવાય. પચીસ માણસને પાછા પડે એના મર્દ કહેવાય નહીં. પણ અસહ્ય દુઃખ હોય કે જ્યાં એ ઝેર રહ્યું કોનાથી પીવાય એવું ના એવું દુઃખ હોય, એવી વાતોને એ વાતને વેઠીને અને પીને અને જીવી જાણે ને એને મર્દ કહેવાય, એને શંકર કહેવાય, એને જ મર્દ કહેવાય. એ જ મજબૂત છે કે એને માથા તો ગમે તે હતા તો કોઈને નુકસાન પહોંચાડે ને એના જેવી કાયરતા કોઈ નથી. મર્દ મર્દાનગી કોને છે કે પડેલો હોય, બેઠ પડેલો હોય, જે ઊભો ના થઈ શકતો હોય અને એનો ઊભો કરે ને એને નામ મર્દાનગી કહેવાય. જેના ઘરમાં ખાવાનું ના હોય અને પોતે જઈને એને ખવડાવે ને એના મર્દાનગી કહેવાય. જે વ્યક્તિ એમ કહેવાય કે સમાજથી તડછોડાયેલો હોય, ઘરથી તડછોડાયેલો હોય અને એના ટેકો આપો ને એનું નામ મર્દાનગી કહેવાય. મર્દાનગીના તમને સ્વરૂપ બતાવશું. મર્દાનગી એટલે મૂછું ઉપર લીંબુ ઠરે ભાઈ કોકના બે ઝાપોટો મારે એની જેવી કાયરતા કોઈ છે જ નહીં. પણ જેનો કોઈ નથી ને એનો ટેકો બની જાય ને એની જેવી મર્દાનગી કોઈ નથી અને એને જ મર્દ કહેવાય. મર્દની વ્યાખ્યા તમને સમજાવો. મર્દ કોને કહેવાય? મર્દ એટલે બાહુબલી નહીં, જેના સ્નાયુઓ મજબૂત હોય એને મર્દ ના કહેવાય. સ્નાયુઓ તો આખલાના બળદોને મજબૂત હોય છે, હા, પણ જેને નોંધારાનો ટેકો બની જાય ને, જેને નોંધારાનો આધાર બની જાય એનાથી મોટી મર્દાનગી કોઈ છે નહીં. તો એવા મર્દ બનવાનું છે. રણભૂમિની અંદર પચીસને વાઢી કાઢે કે રણભૂમિની અંદર પચીસને વાઢી કાઢે, એ તો યુદ્ધ થતા હતા એની અંદર પચીસને વાઢવાની વાત આવી. પણ આ સંસાર પણ એક રણભૂમિ છે, એમાં પચીસને બેઠા કરે ને એવું કહું છું હું. તમારા જીવનની અંદર તમે પચીસને બેઠા કરી શકો તો તમારે જેવો મર્દ કોઈ છે નહીં અને તમારે જેવો સંત પણ કોઈ નથી. એની અંદર બે વસ્તુ મળે છે, મર્દાનગી પણ મળે છે અને સંતપણું પણ પણ મળે છે.